સરકાર દ્વારા RTE મુજબ એડમિશન ક્યાં નબળા બાળકો હોય, ક્યાં જરૂરિયાતમંદ જે બાળકો હોય ને એમને મોંઘી ઢાટ સ્કૂલોમાં આપવામાં આવે છે. સરકાર તરફથી RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન મુજબ એની ફીસ ભરવામાં આવે છે, જેથી આ બાળકો જો મધ્યમ વર્ગના, ગરીબ ઘરના હોય તો તેઓ સારું શિક્ષણ મેળવી શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક વાલીઓ દ્વારા એનો ગેરફાયદો ઉચકવામાં આવતો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ વાલીઓ દ્વારા ખોટા પુરાવા મૂકતા હોવાનું School દ્વારા કહેવામાં આવે છે. તેવામાં એક કિસ્સો RTE મુજબનો જે ચીટિંગ થઈ હોય વાલીઓ દ્વારા, એવો Surat ના અડાજણ વિસ્તાર ખાતે આવેલી ભૂલકા ભવન School ખાતે નોંધાયો છે. ભૂલકા ભવન School ખાતે આજે સવારે વાલીઓનું ટોળું પહોંચી ગયું હતું અને ક્યાંક હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો. વાલીઓ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું હતું કે School દ્વારા તેમને એલસી પકડાઈ દેવામાં આવવા માટે તેમને બોલાવવામાં આવ્યા છે કે તેઓના બાળકોના એડમિશન રદ કરવામાં આવશે અને તેઓને એલસી પકડવામાં આવશે. તો ખાસ કરીને આ વાલીઓ જે ફીસ નથી ભરી શકતા, જેઓ RTE મુજબ એડમિશન લીધો છે, તેમના દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વાલીઓએ જણાવ્યું હતું કે RTE મુજબ અમે એડમિશન લીધું છે, છ મહિને શા માટે આ School જાગી છે અને છ મહિના પછી હવે રીચેકિંગના નામે અમારી પાસે ફી માંગવામાં આવી રહી છે. School દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે વાલીઓએ ચીટિંગ કરી છે. ત્યારબાદ વાલીઓનું કહેવું છે કે ખાસ કરીને જે ફીસ માંગવામાં આવી રહી છે RTE મુજબ, જ્યારે સરકાર ફીસ ભરે છે તો વાલીઓ શા માટે આ ફીસ ભરે? વાલીઓ ભાડેના મકાનમાં રહે છે, તેમની પરિસ્થિતિ નથી કે આ રીતે ફીસ ભરે. પરંતુ ક્યાંક School પર આક્ષેપ થતા સ્કૂલના ટ્રસ્ટી અને જે આચાર્ય છે એ પણ સામે આવ્યા હતા અને તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે આ તમામ આરોપો જે વાલીઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે એ પાયા વિહોણા છે, કારણ કે ભૂલકા ભવનની School છેલ્લા ત્રેપન વર્ષથી ચાલે છે અને આ સ્કૂલની અંદર પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ RTE મુજબ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ વિદ્યાર્થીઓમાંથી સાત જેટલા વિદ્યાર્થીઓની જે પુરાવા છે એ પુરાવા ક્યાંક સફળ નહીં હોય કે આ પુરાવા જે છે તમામ જે જોઈતા હોય સરકારના જે નીતિ નિયમો છે એ મુજબ નથી, જેના કારણે સ્કૂલને જે ઓથોરિટી આપવામાં આવે છે તેને લઈ School દ્વારા રીચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગની અંદર ક્યાંક કેટલાક વાલીઓના ત્રણ માળ જેટલા ઘર હોવાનું સામે આવ્યું હોવાનું આચાર્યએ જણાવ્યું છે. તો કેટલાક વાલીઓ ફોરેન એટલે કે વિદેશ કે સિંગાપુર જેવી ટ્રીપ પણ કરી આવ્યા ચૂક્યા છે. તો આવા વાલીઓના બાળકોને RTE મુજબ કઈ રીતે પ્રવેશ આપી શકાય? સરકારનું નુકસાન આ વાલીઓ કરી રહ્યા છે. ત્યારે આ વાલીઓની રીચેકિંગ કરવા માટે School દ્વારા તેમના એડમિશન વખતે જે પુરાવા માંગવામાં આવ્યા હતા, છ મહિના વીત્યા પછી પણ આ પુરાવાના નામે માત્ર ઘરના એડ્રેસ આપવામાં આવ્યા છે તે પણ ખોટા છે અને બેંકના સ્ટેટમેન્ટ આપ્યા છે તો બેંકના સ્ટેટમેન્ટમાં કેટલાક વાલીઓ એવા છે જેમના એક મહિનામાં વીસ વીસ હજારના બે થી ત્રણ વાર ટ્રાન્ઝેક્શન પણ થયા હોય છે. ત્યારે આવા વાલીઓને કઈ રીતે સરકારના નીતિ નિયમ મુજબ RTE મુજબ એડમિશન આપી શકાય અથવા ભણાવી શકાય? જેથી આવા વાલીઓ સામે School દ્વારા લાલાંક કરવામાં આવી હતી. તેમના પુરાવા જે છે વધુ માંગવામાં આવ્યા હતા, પણ વાલીઓ પાસેના બેંક સ્ટેટમેન્ટ આવ્યા પછી ક્યાંક શાળા દ્વારા હવે આ પ્રવેશ રદ કરવા માટેની તૈયારી દર્શાવવામાં આવી હતી. પરંતુ ક્યાંક ડીઓ દ્વારા પણ વાલી અને જે આચાર્ય છે એમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ બંનેને સામ સામે બેસાડીને આખી વાર્તાનું સર્ચ કરવામાં આવ્યું હતું કે વાલીઓએ પુરાવા આપ્યા એ સાચા છે કે School દ્વારા સરકારના નીતિ નિયમોનું જે પાલન થઈ રહ્યું છે એમાં કોઈ ખામી છે કે પછી School પૈસા માંગી રહી છે. પરંતુ ક્યાંક વાલીઓના જે પુરાવા છે આ પુરાવાની અંદર કેટલીક અધૂરી માહિતી, કેટલીક ખોટી માહિતીઓ એ સામે આવી હતી. કારણ કે સરકારના નીતિ મુજબ મુજબ એટલું સ્પષ્ટ કહી શકાય છે કે જે રીતના સરકારે જે આવક લખી છે, ખાસ કરીને RTE મુજબ એક પોઈન્ટ વીસ લાખની આવક હોય તો એ વિદ્યાર્થીને એડમિશન મળી શકે. પરંતુ કેટલાક જે વાલીઓ છે આ વાલીઓની આવક તો અઢી ત્રણ લાખથી વધારે હોવાના બેંક સ્ટેટમેન્ટમાં સામે આવ્યું છે. તો બીજી બાજુ વાલીઓની જે વિદેશની ટ્રીપ છે એ પણ સામે આવી રહી છે. આવા વાલીઓને કઈ રીતે સરકારના નીતિ નિયમ મુજબ RTE મુજબ એડમિશન આપી શકાય અથવા ભણાવી શકાય? જેથી આવા વાલીઓ સામે School દ્વારા લાલાંક કરવામાં આવી હતી. તેમના પુરાવા જે છે વધુ માંગવામાં આવ્યા હતા, પણ વાલીઓ પાસેના બેંક સ્ટેટમેન્ટ આવ્યા પછી ક્યાંક શાળા દ્વારા હવે આ પ્રવેશ રદ કરવા માટેની તૈયારી દર્શાવવામાં આવી હતી. પરંતુ ક્યાંક ડીઓ દ્વારા પણ વાલી અને જે આચાર્ય છે એમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ બંનેને સામ સામે બેસાડીને આખી વાર્તાનું સર્ચ કરવામાં આવ્યું હતું કે વાલીઓએ પુરાવા આપ્યા એ સાચા છે કે School દ્વારા સરકારના નીતિ નિયમોનું જે પાલન થઈ રહ્યું છે એમાં કોઈ ખામી છે કે પછી School પૈસા માંગી રહી છે. પરંતુ ક્યાંક વાલીઓના જે પુરાવા છે આ પુરાવાની અંદર કેટલીક અધૂરી માહિતી, કેટલીક ખોટી માહિતીઓ એ સામે આવી હતી. કારણ કે સરકારના નીતિ મુજબ મુજબ એટલું સ્પષ્ટ કહી શકાય છે કે જે રીતના સરકારે જે આવક લખી છે, ખાસ કરીને RTE મુજબ એક પોઈન્ટ વીસ લાખની આવક હોય તો એ વિદ્યાર્થીને એડમિશન મળી શકે. પરંતુ કેટલાક જે વાલીઓ છે આ વાલીઓની આવક તો અઢી ત્રણ લાખથી વધારે હોવાના બેંક સ્ટેટમેન્ટમાં સામે આવ્યું છે. તો બીજી બાજુ વાલીઓની જે વિદેશની ટ્રીપ છે એ પણ સામે આવી રહી છે. તો આ તમામ પુરાવાઓ સામે આવ્યા બાદ શાળા દ્વારા તેમને એલસી લેવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ અંતિમ નિર્ણય ડીઓ દ્વારા આપવામાં આવશે. હાલ ડીઓ જે છે એ મૌન છે, પણ ક્યાંક ને ક્યાંક વાલી અને જે સંચાલકો છે, જે આચાર્ય છે એમની વચ્ચે જે રીતે વાતચીત થઈ રહી છે, ડીઓ એની અંદર બેસીને એમને સ્પષ્ટ જે ખોટા પુરાવા કર્યા છે એને લઈને પોલીસ કેસ થઈ શકે છે એવું પણ વાલીઓને કહેવામાં આવ્યું છે. જે વાલીઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે અમે RTE મુજબ એડમિશન લીધા એ અમારો ગુનો છે, જેથી અમને આ રીતે પોલીસ કેસની ધમકી આપવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે બેંકના પુરાવા સામે આવી રહ્યા છે એ પણ જૂઠલાવી શકાય એવા નથી, નકારી શકાય નહીં. પણ ક્યાંક વાલી અને સંચાલકોની આ લડાઈની અંદર જે બાળકો છે એ પીસાઈ રહ્યા છે, બાળકોના અભ્યાસ અટવાઈ રહ્યા છે. વાલીઓ ખોટા પુરાવા તો મૂકી દે છે, પણ ભોગવવું એનો પરિણામ બાળકોએ જોવું પડે છે. હવે જોવાનું એ રહેશે આ ઘટનામાં કે ડીઈઓ દ્વારા બે દિવસ પછી શું ખરેખર આ સાત જે RTE મુજબના જે એડમિશન છે એ રદ કરવામાં આવશે, એમને એલસી પકડાવવામાં આવશે કે કેમ, કે પછી આ વાલીઓ ફીસ ભરવા મજબૂર થશે, એ જોવું રહ્યું.